રાજકોટ મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક મળી. સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં કટારિયા ચોકડીએ આઇકોનિક બ્રિજ તેમજ કે કે વી ચોક બ્રિજની નીચે ગેમ્સ માટેના વિવિધ આયોજનો સહિતની દરખાસ્ત મુકાઈ. સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં સડસઠ દરખાસ્તને મળી બહાલી. શહેરના અઢાર વોર્ડમાં નવા રોડ, નવા બ્રિજ સહિતની દરખાસ્તો મૂકવામાં આવી હતી, જે મંજૂર કરાઈ. જયમીન ઠાકર. સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં બસો સોળ કરોડથી વધુના વિકાસકાર્યોને મળી મંજૂરી. કટારિયા ચોકડીએ અંદાજિત એકસો સડસઠ કરોડના ખર્ચે કેબલ બ્રિજ બનાવવાની દરખાસ્તને મળી મંજૂરી. કે કે વી ચોક બ્રિજની નીચે ગેમ્સ સાથે જ ટ્રાફિકની સમસ્યા ન થાય તે માટે પે એન્ડ પાર્ક માટે પણ વ્યવસ્થા તૈયાર કરવામાં આવશે. જયમીન ઠાકર. ગુજરાતનો પહેલો આઇકોનિક બ્રિજ રાજકોટમાં બનશે. આઇકોનિક બ્રિજની ડિઝાઇન આવી સામે. Byte Jaymin Thakar, standing committee chairman, મનપા.
આજરોજ રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક હતી. ભારતીય જનતા પાર્ટીના સર્વે કોર્પોરેટરની સંકલન બેઠકની અંદર આજે કુલ સડસઠ દરખાસ્તો હતી. એ સડસઠે સડસઠ દરખાસ્તો આજે સ્ટેન્ડિંગ કમિટીની બેઠકની અંદર મંજૂર કરવામાં આવી છે. અગત્યની રાજકોટના અઢાર અઢાર વોર્ડની પેવિંગ બ્લોકની, ડીઆઈ પાઇપલાઇનની, નવા રોડ બનાવવાની, બ્રિજો બનાવવાની, આવાસ યોજનાના પોલિસી નક્કી કરવાની, કુલ મિલાવીને સડસઠ દરખાસ્તો સમગ્ર રાજકોટના તમામ વિસ્તારોની આજે વિકાસ કામોની દરખાસ્ત હતી. આજની સ્ટેન્ડિંગ કમિટીમાં બે અબજ સોળ કરોડ ત્રણ લાખ સાડત્રીસ હજાર આઠસો ને તેત્રીસ રૂપિયાની, એટલે કે બસો સોળ કરોડની માતબર રકમની આજે સ્ટેન્ડિંગ કમિટી રાજકોટની જનતાના વિકાસ કામો માટે, રાજકોટ શહેરના વિકાસ કામો માટે આજે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનના ભારતીય જનતા પાર્ટીના શાસકોએ આજે મેં લોકોએ મંજૂર કરવામાં આવી છે. અગત્યની દરખાસ્ત, કોઈ પણ સિટી જ્યારે તમારું ડેવલપમેન્ટ થતું હોય ત્યારે એના રોડ, રસ્તા, ફ્લાયઓવર બ્રિજોની આવનારા સમયની, વર્તમાન સમયની એને માંગ હોય છે. તેના ભાગરૂપે કાલાવડ રોડ ઉપર મોટા મવા સ્મશાનની આગળ જે સર્કલ આવે છે, ત્યાં રાજ્ય સરકારની માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ, માન્ય મુખ્યમંત્રીશ્રીની ગ્રાન્ટ દ્વારા રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશને ગુજરાતનો પ્રથમ આઇકોનિક બ્રિજ જે થ્રી લેયરમાં બનવા જઈ રહ્યો છે, એની અગત્યની આજે ફ્લાયઓવરની એક દરખાસ્ત હતી, એ પણ ભારતીય જનતા પાર્ટીના સર્વે કોર્પોરેટરશ્રીઓએ આજે મંજૂર કરવામાં આવી છે. આ ફ્લાયઓવર બ્રિજ ત્રીસ મહિનાની અંદર એજન્સીએનું એજન્સી એનું કામ પૂર્ણ કરવાનું રહેશે.